સુરતની સલાબતપુરા પોલીસે બ્રિજ પર ચડી આપઘાત કરવાનો પ્રયાસ કરનાર યુવાનને ત્વરિત સ્થળે પહોંચી જઈ મામલાને થાળે પાડ્યું હતું. સુરતમાં નજીવી બાબતે પણ આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતની સલાબતપુરા પોલીસે બ્રિજ પર ચડી આપઘાતનો પ્રયાસ કરવા જતા યુવાનને ઉગારી લીધો હતો. સલાબતપુરા પોલીસે દેવદૂત બની આત્મહત્યા કરવા જનાર યુવાનને બચાવી લીધો હતો. તો પોલીસ મથકે યુવાનને લઈ જઈ પૂછતા તે જીવનથી કંટાળીને બ્રિજ પર ચડી આપઘાત કરવા ગયો હોવાનું જણાવ્યું હતું. હાલ તો સલાબતપુરા પોલીસની સી ટીમ દ્વારા યુવાનનો જીવ બચાવી લઈ ખરેખર પ્રજાની સેવક હોવાનો અહેસાસ કરાવ્યો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરમ દિવસે નાઇટ રાઉન્ડ દરમિયાન ભાઠેના બ્રિજ છે ત્યાં પાસે અમારા પોલીસ જવાનો જ્યારે ફરજ નાઇટ રાઉન્ડની ફરજમાં તૈનાત હતા, આ દરમિયાન તેઓને ભાઠેના જે બ્રિજ છે એના ઉપર એક વ્યક્તિ દેખાય છે કે જે થોડુંક શકમંદ એની મૂવમેન્ટ હતી. એ શકમંદ મૂવમેન્ટમાં એવું લાગતું હતું કે કોઈ કંઈ કરવા જઈ રહ્યો છે અને પોલીસ હજી એને ઓબ્ઝર્વ કરતી હતી. આ દરમિયાન એ ત્યાંથી બ્રિજ ઉપરથી લટકી અને આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે તત્કાલ એને રેસ્ક્યુ કરવાની કોશિશ કરી હતી. અમારી જે હોમગાર્ડની અને પોલીસની ટીમ હતી એમાંથી બેથી ત્રણ જણા નીચે ઊભા હતા કે જેઓ એને થોડોક બિઝી રાખ્યો હતો વાતચીત કરીને, અને ત્યારબાદ બે જણા અમારા હોમગાર્ડ અને પોલીસના જવાનો બ્રિજ ઉપર બાઇક લઈને તરત પહોંચ્યા હતા અને એ લટકેલી હાલતમાં હતો ત્યાંથી એને બચાવી લીધો હતો. એને બચાવ્યા બાદ પોલીસે એની સાથે થોડું કાઉન્સેલિંગ કર્યું હતું, એની સાથે વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું કે અગમ્ય કારણોસર એ આ આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. તે છતાં અમે એને ખૂબ જ ધીરજથી પૂછપરછ કરી હતી કે ભાઈ તને એને શું કામ આ પગલું ભરવું પડ્યું હતું, પરંતુ તે કોઈ એવું સ્પષ્ટ બાબત જણાવતો ન હતો. પોલીસે આ બાબતે વધુ કાઉન્સેલિંગ પણ કર્યું હતું અને એને બીજે દિવસે પણ બોલાવ્યો હતો, જેથી એ બીજે દિવસે આવા કોઈ ટ્રોમામાં ન રહે અને ફરીથી કોઈ આવું પગલું ન ભરે એનો અમે પ્રયાસ કર્યો હતો. એ સાથે એને બોલાવી બેસાડ્યો હતો, એને જમાડ્યો પણ હતો અને ખૂબ જ સારી રીતના એની સાથે ટ્રીટમેન્ટ કરી અને જ્યારે પોલીસને કન્ફર્મ થયું કે હવે કોઈ આવું પગલું નહીં ભરે ત્યારે એને ત્યાંથી જવા દીધો.